રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. તેવામાં હવે ક્ષત્રિય સમાજમાં ફાંટા પડ્યા હોવાની અફવાઓએ જોર પકડ્યું છે. ત્યારે આ ખબરની વચ્ચે ક્ષત્રિય સમાજના કેટલાક અગ્રણીઓ આગળ આવ્યા હતા અને Dwarka ના મોટા વાગુદળ ખાતે રાજભા જાડેજાના ફાર્મ ખાતે સમાજની યોજાયેલી મિટિંગને લઈને ખુલાસો કરતા વિડીયો સામે આવ્યો હતો. અગ્રણીઓનું કહેવું છે કે રાજભા જાડેજાના ફાર્મ હાઉસ ખાતે યોજાયેલી મિટિંગ સંપૂર્ણ ભાજપ તરફી હતી, તેમાં રાજપૂત સમાજને કોઈ જ લેવા દેવા નથી. ક્ષત્રિયોની અસ્મિતાને લઈને અમારો જે કોઈ લક્ષ્યાંક છે તેમાં કોઈ પણ ફેરફાર નથી. અમારો વિરોધ 7 મે સુધી મતદાન સુધી યથાવત રહેશે.
ગઈકાલે મોટા વાગુદળ ભાઈ શ્રી રાજભાના ફાર્મ ઉપર ભાજપ પ્રેરિત ક્ષત્રિયોની એક મિટિંગ થઈ હતી. એ ફાટફૂટ પડાવવા માટે એક કાવતરું હતું. એ લોકો આપણને ભ્રમિત કરવા માગે છે. ત્યારે હરધ્રોડ સમાજ અને સમગ્ર સમાજ આખા Gujarat માં જે છે સ્ત્રી અસ્મિતા અને એમના ચારિત્ર ઉપર જે હુમલો કર્યો છે એમાં સાથે જ છે. એમાં કોઈ ભ્રમમાં ન રહેવું. ખાસ કરીને આ પરિસ્થિતિમાં કોઈ ગેરસમજણ ન થાય કે ગેરમાર્ગે ન દોરાય એટલે અમારી આ જાહેર અપીલ છે.
જે ગઈકાલથી જે મેસેજ ફરે છે, જે રાજભા વાગુદળના ફાર્મ હાઉસે જે ભાજપની મિટિંગ થઈ હતી, એના અનુસંધાને રાજપૂત સમાજને આ મિટિંગ સાથે કોઈ લેવા દેવા નથી. અને હું રાજપૂત સમાજને અનુરોધ કરું છું કે જે આપણી અસ્મિતાની લડાઈ ચાલુ છે તે અસ્મિતાની લડાઈ આપણે 7 તારીખ લગી લડવાની જ છે અને આમાં કોઈ ગેરસમજ ન સમજે. એ એના પાર્ટીના આગેવાનો હતા જે મિટિંગોમાં હતા, આમાં રાજપૂત સમાજને ક્યાંય લેવા દેવા નથી.
ખુલાસો કરવા માગું છું એ કે ગઈકાલની જે મિટિંગ હતી પૂનમબેન સાથેની રાજભાના ફાર્મ હાઉસ ઉપર, એ ભાજપ પ્રેરિત મિટિંગ હતી, જેમાં રાજપૂત સમાજ ક્યાંય છે નહીં, સાથે છે નહીં. અને અમારો સમાજ જે લક્ષ્યાંક લઈને નીકળ્યો છે એમાં તટસ્થ છે, એમાં કાંઈ ભાંગફોડ થઈ શકે એમ નથી. જે બાબતનો ખુલાસો કરવા માટે આજે હાડાટોડા, રોજિયા, વાગુદળ, છલ્લા, સણોસરા, ગઢડા, જાબીડા અને લૈયારા, રાજપર, હજામચોરા આ બધાય ગામના અગ્રણીઓ અહીંયા ઊભા છે, જે રાજપૂત સમાજ સાથે છે. અને અમારું જે નારી અસ્મિતાનું સંમેલન છે એ આમનમ ચાલુ રહેશે. જેથી આ મીડિયાને હું મીડિયા મારફતે જાણ કરવા માગું છું કે કોઈ ખોટી અફવામાં આવવું નહીં. રાજપૂત સમાજ ક્યારેય પણ તૂટ્યો નથી અને તૂટશે પણ નહીં. અને અમે સરા જાહેર રાજપૂત સમાજ આ વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને કોંગ્રેસને ખુલ્લો ટેકો અમે.
તો ભરૂચના અંકલેશ્વરના પુનગામમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ચૂંટણી પ્રચાર કરવા જવું